અંગ્રેજીમાં વાતચીત કરતી વખતે વારંવાર કોઈનું નામ લેવું પડે તો કેવું લાગે? થોડું કંટાળાજનક, ખરું ને? ચાલો, આજે એનો જ એક સરળ ઉપાય શીખીએ. આપણે સમજીશું અંગ્રેજી વાક્યોનો એક ખૂબ જ મહત્વનો ભાગ, સર્વનામ.
તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો સર્વનામ એટલે શું અને એની જરૂર કેમ પડે છે. પછી વાત કરીશું પ્રથમ પુરુષની, એટલે કે આઈ અને વીની. એના પછી આવશે બીજો પુરુષ, યુ, અને પછી ત્રીજા પુરુષના એકવચન અને બહુવચન સર્વનામો જોઈશું. અને હા, છેલ્લે થોડી પ્રેક્ટિસ પણ કરીશું.
ચાલો ત્યારે શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. મનમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, આ સર્વનામ છે શું અને અંગ્રેજીમાં આટલું બધું મહત્વ કેમ છે એનો? ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ.
એક વાત વિચારો, જો કોઈ આમ વાત કરે તો કેવું લાગે? રામ શાળાએ જાય છે, રામ ભણવામાં હોશિયાર છે, રામના મિત્રો રામને ખૂબ પસંદ કરે છે. સાંભળવામાં કેવું અટપટું લાગે છે, બરાબર ને? બસ, આ જ પુનરાવર્તનથી બચાવવા માટે સર્વનામ આવે છે. એ આપણી વાતચીતને એકદમ સ્મૂથ અને નેચરલ બનાવે છે. તો એકદમ સરળ ભાષામાં કહીએ તો સર્વનામ એટલે સંજ્ઞા કે નામના બદલે વપરાતો શબ્દ. પેલા રામ રામ રામવાળા વાક્યમાં આપણે રામની જગ્યાએ તે વાપરી શકીએ. બસ, આટલું સરળ છે. આ નાના નાના શબ્દો જ ભાષાને જીવંત બનાવે છે. ચાલો, તો હવે સર્વનામોની દુનિયામાં અંદર જઈએ. સૌથી પહેલાં એ શબ્દોની વાત કરીએ જેનો ઉપયોગ આપણે આપણા પોતાના વિશે વાત કરવા માટે કરીએ છીએ, જેને કહેવાય ફર્સ્ટ પર્સન pronoun, એટલે કે પ્રથમ પુરુષ સર્વનામ. અહીં જુઓ, બે મુખ્ય શબ્દો છે. જો વાત ફક્ત મારી પોતાની થતી હોય તો હું કહીશ આઈ, એટલે કે હું. પણ જો મારી સાથે મારા મિત્રો પણ હોય અને આપણે બધાની વાત કરવી હોય તો આપણે વાપરીશું વી, એટલે કે અમે. સિમ્પલ છે ને? એક વ્યક્તિ માટે આઈ અને એકથી વધુ માટે વી.
જુઓ આ ઉદાહરણ, We are friends. આ એક નાનકડા વી શબ્દમાં કેટલી બધી વાત આવી ગઈ. એનો અર્થ છે કે હું અને મારી સાથે જે પણ છે એ બધા, અમે મિત્રો છીએ. આખા ગ્રુપની વાત એક જ શબ્દમાં થઈ ગઈ.
ઓકે, તો પોતાના વિશે કેવી રીતે વાત કરવી એ તો સમજાઈ ગયું, પણ જેની સાથે આપણે વાત કરી રહ્યા છીએ એના માટે શું? બસ, એના માટે જ છે સેકન્ડ પર્સન pronoun, એટલે કે બીજો પુરુષ સર્વનામ.
અને અહીં અંગ્રેજીની એક બહુ મજેદાર વાત છે. આપણે ગુજરાતીમાં કોઈ નાના હોય તો તું કહીએ અને મોટા હોય કે આદર આપવો હોય તો તમે કહીએ. પણ અંગ્રેજીમાં આ બધા માટે ફક્ત એક જ શબ્દ છે, યુ.
ભલે સામે એક વ્યક્તિ હોય કે પછી 100 લોકોનું ગ્રુપ હોય, શબ્દ તો યુ જ રહેશે. દાખલા તરીકે, જો કોઈ એક વિદ્યાર્થીને કહે, "You are a good student," તો અહીં યુ એટલે તું અથવા તમે. પણ જો શિક્ષક આખા ક્લાસને કહે, "You all are good students," તો ત્યાં યુનો મતલબ તમે બધા થઈ જાય. હેને કમાલ?
સારું, તો આઈ અને વી એટલે કે આપણી વાત થઈ ગઈ, યુ એટલે સામેવાળાની વાત પણ થઈ ગઈ. પણ હવે જો આપણે કોઈ એવી વ્યક્તિ વિશે વાત કરવી હોય જે અહીં હાજર નથી, મતલબ કે કોઈ ત્રીજી જ વ્યક્તિ, તો શું કરીશું? વેલ, એના માટે છે થર્ડ પર્સન pronoun.
હવે અહીં થોડું ધ્યાન આપવા જેવું છે, કારણ કે અહીં આપણે જેની વાત કરી રહ્યા છીએ એ કોણ છે એના પર આધાર રાખે છે. મતલબ કે એ પુરુષ છે, સ્ત્રી છે કે પછી કોઈ વસ્તુ કે પ્રાણી છે. આ બધા માટે અલગ અલગ શબ્દો છે. આ ત્રણ શબ્દો બરાબર યાદ રાખવા જેવા છે. જો કોઈ પુરુષ કે છોકરાની વાત હોય તો આપણે વાપરીશું હી. કોઈ સ્ત્રી કે છોકરીની વાત હોય તો વાપરીશું શી. અને જો કોઈ પ્રાણી, પક્ષી કે પછી કોઈ પણ નિર્જીવ વસ્તુની વાત હોય તો એના માટે છે ઇટ. જેમ કે "He is a boy," "She is a girl" અને "It is a table."
જેમ કે આ ઉદાહરણમાં આપણે એક મહિલા ડૉક્ટરની વાત કરી રહ્યા છીએ, તો નિયમ પ્રમાણે એમના માટે કયો શબ્દ આવશે? બરાબર, શી. એટલે વાક્ય બન્યું, "She is a doctor."
હવે આ જુઓ, શાળા એ કોઈ પુરુષ કે સ્ત્રી તો છે નહીં. એ એક જગ્યા છે, એક વસ્તુ છે. તો એના માટે આપણે શું વાપરીશું? હા, ઇટ. એટલે આપણે કહીશું, "It is a big school." Okay, અત્યાર સુધી આપણે હી, શી, ઇટ એટલે કે એક જ વ્યક્તિ કે વસ્તુની વાત કરી. પણ જો એક કરતાં વધારે લોકો હોય અથવા એક કરતાં વધારે વસ્તુઓ હોય તો? માની લો કે ઘણા બધા છોકરાઓ છે અથવા ઘણી બધી ખુરશીઓ છે, એમના વિશે વાત કેવી રીતે કરવી? અહીં ફરીથી અંગ્રેજી ભાષા આપણું કામ એકદમ સહેલું કરી દે છે. ભલે છોકરાઓનું ગ્રુપ હોય, છોકરીઓનું ગ્રુપ હોય કે પછી ટેબલ, ખુરશીઓ જેવી વસ્તુઓનો ઢગલો હોય, આ બધા માટે ફક્ત એક જ શબ્દ છે, ધે, જેનો મતલબ થાય છે તેઓ. આ વાક્ય જુઓ, "They are playing cricket." આનો સીધો અર્થ છે કે એક કરતાં વધારે લોકો ક્રિકેટ રમી રહ્યા છે. હવે આ ધેમાં કોણ છે? એ છોકરાઓ પણ હોઈ શકે છે, છોકરીઓ પણ, અથવા બંને સાથે પણ હોઈ શકે છે. દે શબ્દ બધાને આવરી લે છે. ચાલો, તો હવે થોડી થિયરી પછી પ્રેક્ટિકલનો સમય. અત્યાર સુધી જે પણ શીખ્યા એને ચકાસી લઈએ. એક નાની ક્વિઝ જેવું સમજો. તૈયાર છો ને? જોઈએ કોનો જવાબ સાચો પડે છે. ઓકે, પહેલો સવાલ. સ્ક્રીન પર એક ચિત્ર છે અને નીચે એક અધૂરું વાક્ય છે, "They is reading." જરા વિચારો, આ ખાલી જગ્યામાં કયો સર્વનામ ફિટ બેસશે? અને જવાબ છે હી.
He is reading. જેનો પણ જવાબ હી હતો, ખૂબ સરસ, કેમ કે ચિત્રમાં એક છોકરો છે, એટલે એના માટે હી જ આવે. એકદમ બરાબર.
ચાલો, હવે બીજો સવાલ. ધ્યાનથી જુઓ, અહીં એક કરતાં વધારે લોકો છે અને વાક્ય છે "They are happy." તો હવે કયો શબ્દ આવશે?
અને સાચો જવાબ છે they. They are happy. યાદ છે ને, જ્યારે પણ એકથી વધારે લોકો, પ્રાણીઓ કે વસ્તુઓ હોય તો એમના માટે આપણે they વાપરીએ છીએ. શાબાશ!
તો આ હતા અંગ્રેજીના કેટલાક મૂળભૂત અને સૌથી જરૂરી સર્વનામો. આ શબ્દો ભલે નાના અને સરળ લાગે, પણ સાચી અને સારી વાતચીતનો પાયો આ જ છે. હવે અસલી કામ શરૂ થાય છે, આ શબ્દોને રોજની વાતચીતમાં વાપરવાનો. જેટલી વધુ પ્રેક્ટિસ કરશો, એટલી જ ભાષા પર પકડ મજબૂત થશે. તો વિચારો, આ સર્વનામોનો ઉપયોગ સૌથી પહેલાં ક્યાં કરશો?